વાત કરીએ માંગરોળની, તો માંગરોળ બંદર ખાતે માછીમારો માટે તાલીમ શિબિર કાર્યક્રમ યોજાઈ ગયો. માંગરોળ બંદરના સોમનાથ ભવન ખાતે NFDBના મેમ્બર વેલજીભાઈ મસાણીના અધ્યક્ષ સ્થાને ભારત સરકારશ્રીની સંસ્થા ફિશરી સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે FSIના માધ્યમથી માછીમારી સાથે એક દિવસીય ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં FSIના ઇન્ચાર્જ વૈજ્ઞાનિક ડોક્ટર અશોક કદમ અને તેમની ટીમ દ્વારા માછીમારો સાથે માછીમારી પદ્ધતિ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. તેમજ આવનારા સમયમાં માછીમારોને આધુનિક ટેકનોલોજીથી સજ્જ થઈ પોતાના માછીમારી વ્યવસાયને વધુ મજબૂત કરવા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત દરેક મહાનુભાવોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા અને આ કાર્યક્રમમાં ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરવા, શ્રી મહાવીર મચ્છીમાર સહકારી મંડળીના પ્રમુખ દામોદરભાઈ ચામુડિયા, બોટ એસોસિએશનના પ્રમુખ ફિશરીઝ અધિકારી વાઘેલા તેમજ મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓએ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.